ચેમ્પિયન ટ્રોફીમાં ભારતીય ટીમની શાનદાર જીત થતાં આમોદના તિલક મેદાનમાં ક્રિકેટ રસિયાઓ દ્વારા વિજયોત્સવની ઉજવણી. આમોદના યુવાનો હાથમાં તિરંગો ઝંડો લઈ દેશભક્તિના ગીતો ઉપર ઝૂમી ઉઠ્યા. ગત રોજ ન્યૂઝીલેન્ડ અને ભારત વચ્ચે રમાયેલી ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડે ટોસ જીતી પ્રથમ બેટિંગ લીધી હતી, જેમાં ન્યૂઝીલેન્ડે પચાસ ઓવરમાં બસો એકાવન રન કર્યા હતા અને ભારતને જીતવા માટે બસો બાવન રનનો પડકાર ફેંક્યો હતો. શરૂઆતથી જ રસાકસી બનેલી ક્રિકેટ મેચ રસપ્રદ બની હતી, જેમાં ભારતીય ટીમે ઓગણપચાસ ઓવરમાં શાનદાર જીત મેળવી હતી. ત્યારે મેચ પત્યા બાદ આમોદ તિલક મેદાન ખાતે ડીજેના તાલ સાથે દેશભક્તિના ગીતો ઉપર યુવાનો ઝૂમી ઉઠ્યા હતા અને ફટાકડાની આતશબાજી કરી વિજયોત્સવને વધાવી લીધો હતો. ક્રિકેટ મેચના રસિક અને ડીજેના માલિક અનિલ રાણાએ ફ્રીમાં ડીજે વગાડી આમોદના ક્રિકેટ રસિકોના ઉત્સાહને પ્રોત્સાહન આપ્યું હતું. આમોદ નગરના ક્રિકેટ મેચમાં વિજયોત્સવને લઈને કોઈ અનિચ્છિત બનાવ ન બને માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની જે ચેમ્પિયન્સ ટ્રોફીમાં જે ફાઇનલ મેચ હતી, એમાં ભારતનો ભવ્ય વિજય થયો છે. એ બદલ આમોદ શહેર અને આમોદના નાગરિકો પ્રત્યે જે પ્રેમની ભાવના ભાવના હતી કે આ ભારત જીતે, એ પ્રમાણે આજે ભારતે જે ભવ્ય વિજય પામ્યો છે, એ પ્રમાણે આજે આમોદ ગામમાં એ ઉજવણી કરવામાં આવી છે. તો એ બદલ હું ભારતીય ટીમની ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ભારત માતા કે ભારત માતા કે ભારત માતા કે.
V M P news, think positive.